સુરત શહેરમાં અનેક એટીએમ મશીનો આવેલા છે, જ્યાં આસપાસ અવરજવર ઓછી હોય છે. અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ આરોપી તોહિદ ખાન અને આદિલે ભાડે બલેનો કાર લીધી હતી. બાર માર્ચે તેઓ પંડોળ વિસ્તારમાં એટીએમ તોડવાની પ્લાનિંગ બનાવ્યું હતું, પરંતુ એ વિસ્તાર સલામત લાગતો ન હતો. બાદમાં જહાંગીરપુરામાં એસબીઆઈ એટીએમ છેવાડાના વિસ્તારમાં આવેલો હોવાથી આરોપીઓને અનુકૂળ લાગ્યું હતું. પંડોળથી જ તેમણે એટીએમ તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા. તેર માર્ચ બે હજાર પચીસની રાત્રે અઢી વાગ્યાથી ત્રણ વાગ્યાની આસપાસ ચારથી પાંચ આરોપીઓ એટીએમમાં ઘૂસ્યા. તેમણે યોસંગ કંપનીના એટીએમને ગેસ કટર વડે કાપીને અઢાર લાખ ચૌદ હજાર નવસોની ચોરી કરી હતી. સોની એકસો ચુમ્મોતેર નોટ, રૂપિયા સત્તર હજાર ચારસોની પાંચસો, ત્રણ હજાર પાંચસો પંચાણું નોટ, રૂપિયા સત્તર લાખ સત્તાણું હજાર પાંચસોની ચોરી કરી હતી. એટીએમ તોડ્યા બાદ તાપી નદીમાં એટીએમની પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધો હતો. ભાડે લાવેલી ગાડીમાં રાંદેર કોઝવે, હજીરા હાઈવે અને રાજ હોટલ તરફ જતા રહ્યા હતા. ત્યાંથી તેમણે બીજી ભાડાની ટેક્સી લઈ સુરત છોડી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પૈસાની મોજશોખ કરવા નીકળ્યા હતા. આરોપી આદિલ ચંચલ ખાને ચોરીના પૈસામાંથી પિસ્તાલીસ હજારનો આઈફોન ખરીદ્યો હતો. પોલીસે આદિલ પાસેથી એક લાખ એંસી હજાર રોકડા અને આઈફોન કબજે કર્યો હતો.
તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એક એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતાં સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજા હરિયાણાના નુહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતાં કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે.
અ, ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ, એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું. એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે અ, ગાડીમાં બેસી અને અ, શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમણે જહાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં અ, ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે તેર તારીખે અ, આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે.
GDC NEWS સાથે તરુણ હરસોરા, સુરત.